નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ વાર શનિવાર આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ આજના તાજા બજાર ભાવ રાજકોટ બારસો પચાસ થી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા અમરેલી નવસો એસી થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા દસણ બારસો પચીસ થી પંદરસો રૂપિયા બોટાદ ચૌદસો થી પંદરસો ને પચીસ રૂપિયા મહુવા બારસો એકાણું થી ચૌદસો ને અઢાર રૂપિયા ગોંડલ એક હજાર થી પંદરસો ને એક રૂપિયો કાલાવાડ બારસો પચાસ થી પંદરસો ને અગિયાર રૂપિયા ભાવનગર તેરસો એસી થી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો ને પાંચ રૂપિયા બાબરા તેરસો સિત્તેરથી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર બારસો બત્રીસ થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા પચાસ થી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવન થી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસ થી પંદરસો ને બાવીસ રૂપિયા વિસાવદર તેરસો થી પંદરસો ને એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસ થી ચૌદસો ને નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેર થી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો સાઠ થી પંદરસો ને પચાસ રૂપિયા ભેંસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો ને પંચોતેર રૂપિયા સાયલા બારસો થી સિત્તેર રૂપિયા આરીસ ચૌદસો થી ચૌદસો રૂપિયા ઉના બારસો થી એક્યાસી રૂપિયા